धन्य મેરા રંગદે બસંતી ચોલા મારા રંગદ બસોલા મા રંગદે રંગદે બસલા રંગદેદસતી ચોલા મા

भी रंग तेरा जिसमो से निकल के खून करे है मेरी सनी अफसोस नहीं जो मेरे लिए सौदत मैं महफूज रहे तेरे आंसरा जल ये रहे ना रहे ભારત ભૂમિ દોનિયા શાન ભારત મા ચરણો મે ંગી હું રમેશભાઈ કાલિદાસ પ્રજાપતિ રહેવાસી સાકરિયા આજના પંચોતેરમાં પ્રજાસત્તાક દિને સાકરિયા પી એમ શ્રી સાકરિયા પ્રાથમિક શાળા તેમજ એચ પટેલ હાઈસ્કૂલ સાકરિયાનો સંલગ્ન ધ્વજવંદનનો કાર્યક્રમ સાકરિયા પ્રાથમિક શાળામાં યોજાયો જેમાં ધ્વજવંદન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો સારી રીતે એટલા બધા થયા કે જે વાલીઓ ગામના નાગરિકો તમામ એટલા ખુશ થયા કે એટલા દરેકે દરેકે વિદ્યાર્થીઓને જે તેજસ્વી તાલલાઓ છે એ લોકોને પણ એમને ભેટ આપી એમ એવા સારા પ્રોગ્રામો થયા જ્યારે ધોરણ ત્રણથી દસમાં જે તેજસ્વી તાલ્લાઓ હતા એમને પણ ઇનામ વિતરણ કરવામાં આવ્યું જ્યારે આ પીએમ શ્રી સાકરિયા પ્રાથમિક શાળાની વાત કરીએ તો એ એ શાળા માટે હું તથા મારા ગામના એટલો ગૌરવ લઈ શકીએ કે સાકરિયા જે મોડાસા જે શિક્ષણ નગરી કહેવાય છે એમાંથી મોડાસામાંથી જ્યારે વિદ્યાર્થીઓ અહીં આગળ જ્યારે અભ્યાસ કરવા માટે આવતા હો તો અમારે સાકરિયાના ગ્રામજનો વતીથી હું પણ એટલું ગૌરવ લઈ શકું કે શિક્ષણ નગરીમાંથી અહીંયા આગળ અમારી શાળામાં શિક્ષણ લેવા માટે વિદ્યાર્થીઓ મોડાસાથી પાંચ કિલોમીટરના અંતરે અહીંયા આગળ આવજાગ કરે છે જે અમારા માટે બહુ ગૌરવની વાત છે જે કે થોડા સમય પહેલાં એવો પણ સમય હતો કે ફક્ત ખાનગી સ્કૂલો સારું શિક્ષણ આપી શકે જ્યારે પ્રાથમિક શાળાઓમાં સારું શિક્ષણ અપાય નહીં લોકોની એવી માન્યતાનો પણ અહીં આગળ ભમ્ય થયો મારું નામ પટેલ રાજેન્દ્ર કુમાર ચિમનભાઈ આજે પંચોતેરમાં સ્વાતંત્રતા દિવસની ઉજવણી આખા દેશમાં થઈ રહી છે ત્યારે અમારા સાકરિયા ગામમાં પણ આની ઉજવણી ધામ દોડથી થાય છે ત્યારે અમારી સાંકરિયા પીએમ શ્રી પ્રાથમિક શાળા જે કેન્દ્ર ગવર્મેન્ટ સંચાલિત છે બની છે એ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કારણ કે અમારે જે અહીંયા આગળ શિક્ષણનો પ્રવાહ શિક્ષણના શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કારણ કે શિક્ષણનું સ્તર બી એવું ઊંચું છે અને શાળાનો વિકાસ બી સારો એવો થાય છે અને અત્યારે જે ખાનગી શાળાઓ ચાલે છે એના કરતાં બી સારું શિક્ષણ અને સારી વ્યવસ્થા અમારી ગામની અંદર શાળાની અંદર પૂરી પાડે છે તે બદલ અમે સરકારશ્રીનો પણ આભાર માનીએ છીએ અને આ સાકરિયા પ્રાથમિક શાળા દિવસો દિવસ ઉત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ અમે રાખીએ છીએ વાલી મિત્રો હું મિનેશ કુમાર રમણભાઈ પંચાલ હેડ ટીચર પીએમસી સાકરીયા પ્રાથમિક શાળા તાલુકો મોડાસા જિલ્લો અરવલ્લી પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની સર્વેને શુભેચ્છાઓ પાઠવું છું આજના દિવસે સાકરિયા પ્રાથમિક શાળા ખાતે એચપી પટેલ હાઈસ્કૂલ સાકરિયા અને સાકરિયા પ્રાથમિક શાળાના સંયુક્ત રીતે ગ્રામ કક્ષાનો ધ્વજવંદન વિધિ કાર્યક્રમ થયો ધ્વજવંદનવિધિ કાર્યક્રમ અલકાબેન રમણભાઈ વણકર દ્વારા જે શાળામાં ભણેલી દીકરી છે અને અત્યારે સૌથી વધુ ભણેલી દીકરી તરીકે તેનું નામ પસંદ થયું છે સાકરિયા પ્રાથમિક શાળામાં બહોળી પ્રમ બહોળી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ સુંદર રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ધ્વજવંદન વિધિ કાર્યક્રમ થયો છેલ્લા પંદર દિવસના મહેનતના અંતે તૈયાર થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમોએ વાલીઓને ખૂબ જ આકર્ષિત કર્યા અને શાળામાં ખૂબ મોટા પ્રમાણમાં આજના દિવસે દાન પણ મળ્યું છે દાન દ્વારા અમારા સૌના ઉત્સાહમાં ખૂબ જ વધારો કરનાર વાલીગણ અને ગામના વડીલોનો હું આ તબક્કે ઋણ સ્વીકાર કરું છું આભાર વ્યક્ત કરું છું સાકરિયા હાઈસ્કૂલ તરફથી એકેડેમિક મદદ મદદરૂપ થતાં આચાર્ય શ્રી મયંકભાઈ ભટ્ટ સાહેબ અને બિજેશભાઈ ડાભી સાહેબ મુકેશ મુકેશભાઈ પંચાલ સાહેબ અને સર્વે સ્ટાફનો પણ અત્રે હું ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એમની પ્રેરણાથી જ આ શાળા ખૂબ સારી પ્રગતિ કરી રહી છે લગભગ શાળાના નેવું ટકા જેટલા બાળકોએ આજના સાંસ્કૃતિક કાર્યક્રમમાં સહભાગી થયા છે અને ખૂબ સુંદર રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત થયો છે ફરીથી વાલીગણ અને દાતા દાતાશ્રીઓનો ઋણ સ્વીકાર કરું છું રમેશભાઈ કે પ્રજાપતિએ ત્રણથી દસના તમામ વિદ્યાર્થીઓને તેજસ્વી તારલાઓને પ્રોત્સાહન રૂપે ખૂબ સારું ઇનામ પ્રાપ્ત આપ્યું છે માટે રમેશભાઈ પ્રજાપતિનો આત્રે ઋણ સ્વીકાર કરી અને મારી વાણીને વિરામ આપું છું